Ghar Ghar ni bhavai.
मैं हूँ घोड़ा, ये है गाड़ी, ये मेरी रिक्शा ये निराली। हो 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 हो, घर तक पहुंचा then मेरी वाली। हो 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 हो, घर तक पहुंचा then मेरी वाली। मैं हूँ घोड़ा, ये है गाड़ी, ये मेरी रिक्शा से निराली।
દાદા, હું કરો છો? દાદા, હું કરો છો?
આ શું કરું, દેખાતું નહીં તમને? શું કરું છું?
દાદા, ચો જવાનું છે?
સોય જવાનું નહીં, સોય નહીં જવાનું, ઘેર જવાનો. એ મસ્તી ના કરો. मैं हूँ घोड़ा, ये है गाड़ी, ये मेरी रिक्शा से निराली।
બાપુજી, તમારાથી એ જૂની થઈ આ સાયકલ. વેચી મારો ને કંઈક નવું લાવો હવે. ક્યાં સુધી આ ચલાવશો?
કોઈ નવું નહીં લાવવાનું. આ તો હું જીવું ને તાર અડધો બધું વેચવાનું નહીં કે કશું કરવાનું નહીં. હું મરી જઉં તાર તમારે જે કરવું એ કરજો.
આ તો કયું, તમને તો કઈ કહેવાય નહીં.
નહીં બદલવાની. સાયકલ બદલી કાઢો, સાયકલ બદલી કાઢો. તમારા કોમ હોય કે તો બેસી જશો સંજય બે જણા લઈને નાખો છો ને.
કહેવાય નહીં.
તો બાપુજી સાયકલ. मैं हूँ घोड़ा, ये है गाड़ी, ये मेरी रिक्शा से निराली। ओ हो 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 हो, अरे घर तक पहुंचा दे मेरी वाली।
<laughs>
ઓહો, આઈ ગયા, ચાલુ થઈ ગયું તમારું આ એટલે એ ખેતરમાં રમતા હોય તો
રંભા દો તો રંભા દો.
એટલે શું ચાલુ થઈ ગયું સંજય?
કોઈ નહીં.
એટલે આખો દિવસ મારો ભૈલું ખેતરમાં ને ખેતરમાં જ પડ્યો રે, ઘરે આવે જ નહીં. ખંટાતો જ નથી તને તો.
બાપુ જોજે.
પેલા સાયકલ ધોવે છે, નહીં દેખાતા? જા ઊભો થા, મદદ કરાય, પછી હમણાં આવશે તો બોલ બોલ કરશે પાછા. શેઠ બનીને બેસી રહેવું છે, જે તે આવે એને બોલ્યા કરવું.
જપ નહીં થતી.
ના.
અમુ સાહેબ આવે છે ચેકિંગમાં, નોકરને ગાડી જેવી ધોઈએ જોવા માટે.
શું કરો બાપા?
હા સાહેબ, સાહેબ સાયકલ સાફ કરું હું. તમારે તો અચાનક મિટિંગમાં જવું હોય ને એટલે સાયકલ સાફ કરું સાહેબ. બોલો, બીજું કોઈ કામકાજ હોય તો કયો. હા સાહેબ,
બા
સાહેબ હોનાના ભાવ કોઈ ઘટ્યા? હે, તમે કહેતા હતા ને કિલો હોનું લેવું હતું. હા,
બાપા
ડોલર ડોલર ડોલરમાં આગુ બાજુ કોઈ? હે હે, તમે તો ડોલરમાં રમવા વાળા. હે સાહેબ, હે તમને રૂપિયા તો ગમે? હે,
બાપા મશ્કરી ના કરો. સાયકલ ધોવી એટલે આવો ધોઈ નાખું.
અમે ધોઈ રહ્યા પછી બાપા સાયકલ ધોઈ તો લાવો, ધોઈ નાખું, ધોઈ નાખ. આટલી કઈ તો ઘરમાં ચોંટી રહ્યો તો તું. આ ચેટલી શેપટવાળી ગાડી સાયકલ હતી મારી. કોઈ કહે કે બાબુ બેન્કરની આવી શેપટવાળી સાયકલ રહેશે? સોનો મોનો ઘેર જા અને ભણવાનું તો ને અખ તો નતો ભણતો અને તાર પેપર લઈ બેઠો છે. દસમામાં 3 વખત ફેલ થયો છે. નીકળ્યા છે મોટા સાહેબ હોય એમ. સાહેબ કરવા.
પાછો આવ્યો સંજય, સાયકલ ધોવામાં મદદ ના કરી?
જ્યાં એટલે ચાલુ કરી દીધું યુવાનો રેડિયો.
શું કહેતા હતા?
સાહેબ સાહેબ કહીને મારી મશ્કરી કરું.
સારું જ ને સાહેબ કેતો.
આમાં આપણે સાહેબ ના હોય અને કોક આપણને સાહેબ કે તો ખોટું ના લાગે? ના લાગે?
ઓ એ વાવ,
હા બાપુજી બોલો,
ખાવાનું શું બનાવો છો?
તમે કોઈ બનાવું બોલો, શું બનાવવું છે?
જે બનાવવું એ બનાવજો, પણ કાલના જેવી દાળ ના બનાવતો. બેંકના વેજ જેવી ખાટી સાઈડ બનાવી હતી કાલ દાળ.
બેંકમાં હતા એટલે ઉદાહરણ બેંક જેવા આપે છે. સારું બનાવું છું.
એ બાબુ,
હા બાપુજી.
શાકમાં મેઠું ઓછું નાખજો.
બાપુજી તમારો તો સ્વભાવ એ મીઠો છે એટલે થોડું મીઠું વધારે ખાવ તો નડે નહીં.
એ ઠઠ્ઠા મસ્કરીઓ કરશો ને, હું ગોડો નહીં, મને બધી ખબર પડે છે. ઠઠ્ઠા મસ્કરીઓ કરે છે. એ સાહેબ, હા તમે પેપર વાંચી રહ્યા તો હેડો, પેલી ભેંસો તરસે મળે. ભેંસો પો, આખો દાડો પેપરમાં હું ગાલ્યું છે શીબર.
ભેંસો તરસે મરી જાય તો મરી જાય. હવે આખો દા પેપર લઈને ભણવાનું તો કીધું નહીં ભણ્યો. છે દવા દે મંદો હોય છે. આઘા જમવાનું થાય ને અગ ટવકો પાડજો, હું મંદિર બેઠો છું.
એ ભૈલું, શું કરે છે તું?
કોને ભૂલી કોઈ નહીં.
હવા નીકાળી દીધી ને તે?
ના,
એટલે જપ નથી થતી તારા હાથમાં, જપ નથી આપી? બેઠા બેઠા ઝઘડા ઓરે છે. હમણાં પેલા બેન્કર આવશે તો સંભળાવશે મોટી મોટી.
હું તો રમતો હતો.
એવી રીતે રમવાનું હોય? હમણાં ધોઈ છે બાપુજીએ,
પણ ચો હવા કાઢી? મેં નહીં કાઢી હવા.
બધું બહાર નાખી દીધું, દેખાતું નથી તને? મુખ સરખું બધું. બેઠા બેઠા ઝઘડા લાવે છે.
ભત્રીજા, જેટલું હેડશું આપણે, જેટલું હેડશું, આપણા ગામમાં આ સાધનોની તકલીફ જઈ જ નહીં.
કાકા, આપણા ગામમાં આજકાલની શું તકલીફ છે? આ તકલીફ તો વર્ષોથી છે. અને આપણા ગામમાં સાધન મર્યો એટલે સાક્ષાત ભગવાન આયા.
ભત્રીજા, પણ આ તો જેટલું હેડવાનું થાય છે કાયમ આપણે.
કાકા, એક કોમ કરશો?
ઓમ કરશું કે પછી હેડશું આપણે?
કાકા, એક તો તમે રહો ને, આ ટેવ જ મને નહીં ગમતી. પૂરી મારી વાતે વાપરતા નહીં અને ચાલુ ગાડીમાં બેસી જઈ અને ભય પડશો ને તો આ ગુડા સો લઈ જાઉં.
બોલ બોલ ભત્રીજા, હું કહેતો હતો કે?
બાબુ અંકલની સાયકલ લઈને જાઉં.
લે હેડ હેડ જી હેડ હેડો તાન. ભત્રીજા, તી મને પેલું કીધું હોત તો આપણે બાબુ બેંક ના તો પેલા ઘેર ના.
અને કાકા, તમારી ટેવ જ મને નહીં ગમતી. પહેલી પૂરતી કોઈ વાત વાપરતા નહીં, ફટ લઈને વચ્ચે બોલી જાઉં.
તું તારા કાકાને સલાહ નહીં હાલ, તું કોઈ મારા જેવડો નહીં તે જોન તે બોલું છે, મને શીખવામણ તું હાલે છે.
શીખમણ નહીં હાલતો કાકા. આ તમે વચ્ચે ફટ લઈને કોઈ વાત કહો ને એટલે વચ્ચે ફટ લઈને પૂરી વાત તો વાપરવાની નહીં, ફટ લઈને બોલી દેવાનું.
ના ના, કાકાને શીખવામણ આલો છો? ના ના, કાકા શું કાઢી આટલા દાડા શું દિવાળીઓ જોઈ હે તે કાકાને સલાહ આલો છો?
અમે તો કીધું મારા કાકા એ ઉતરેણો જોઈશું.
ઉતરેણો જોઈ છે તે? ના ના, લે હેડ.
હા દીપા, બોલ બોલ. ના લે ભેંસો પાવું.
ઓના વળી ચિયો કોમના ટાઈમ દીપો નવરો પડે છે ફોન કરવા વાળો. બોલ દીપા, બોલ દીપા.
બોલ બોલ. કોંગ્રેચ્યુલેશન ભાઈ, કોંગ્રેચ્યુલેશન. ના ના, હારું હારું યાર.
આ કોમના ટાઈમ ચિયો દીપો નવરો પડે છે એ ફોન લાઈનમાં આપે હે. લાય ફોન, હું કહું ને.
એટલે મા બાપુ એ હું તને ફોન કરું થોડી વાર એને. હા બાપા, ફોન ચાલતો હોય તાણે તો જપો, થોડી વાર તો હાખો.
પણ ભાઈ ભેંસો પઈ અને પછી તું તાર શાંતિથી ફોન કર. એ તો એવા તો દીપા નવરા હોય, પેલી ભેંસો પા.
ભેંસો પાઈ દઉં એટલે તમે મારા માટે બીજું કામ ગોઠવીને જ મેલ્યું હોય.
એટલે તારી પૂજા કરું, તારી આરતી કરું, હે? કોમ તો કરવું જ પડે કલ્યા. આ જીડી નહીં જોઈ? એવા તો દીપા નવરા હોય, આપણા કોમ ના વેરાઈ ના ફોન કરવાના હોય. બોલ દીપા, બોલ દીપા, બોલ દીપા.
એ હોલ્ડ મેન તો ઘેર જ છે.
બાબુભાઈ
એ આવો ગોવા ભાઈ, આવો. શાંતિ?
શાંતિ.
તમે તો દાઢી બાઢી કરાવી નાખી.
દાઢી બાઢી તો કરાવી પડે ને.
વા કાકા આવો.
એ ગો કાકો હો આયા, તું તારા કોમ કર, કોમ વાળ. આવો ગો કાકા, આવો ગોવા કાકા. બોલો ગોવા ભાઈ, શું કામ હતું?
તમારે સાયકલ લેવી હતી, બજાર જવું હતું.
બધા જવું છે? એ પડી હમી સાયકલ ધોયેલી, જો લઈ જો.
કોક આવ્યું હોય તો મારી ઇજ્જત નહીં કરતા.
અમાય તારી ઇજ્જત કરું, તારા પગે પડું? હે, અમાય તારા પગે પડું. લે,
કોક કીએ એટલે દોઢું બોલશી.
હું તો દોઢો છું, દોઢો છું. તમારે રહવું તો રહો, પાલવા તો રહો, ના કે નીકળી જા બહાર, તો નોકરી કરવા જતો રે. દોઢું બોલે છે, દોઢું બોલે, દોઢો છું બોલ્યા. એટલે ગોવા ભાઈ, ચાવી ના હોય તો બહુ બેન માજી લ્યો, તારું આશેરું હોય તો. એ ઘરમાં રહ્યો.
હેડ ભત્રીજા, ફટાફટ જઈને આવતારી હેડ, લઈ લે. તારું તો નહીં કા?
તારું તો ખુલ્લું છે કાકા.
તો લઈ લે હેડ.
કાકા અવાજ નહીં આગલે ટાયરમાં.
હા. અલે ભત્રીજા, પાછળ લે ભાઈ, હવા નહીં.
હા.
અલે બાબુભાઈ, આ ટાયરમાં હવા નહીં.
હા, અલ્યા ભલા આદમી, હમણાં હાલ ધોઈ મેલી છે, મી સાયકલ કમ્પ્લીટ છે.
નહીં ઓલ્ડ મેન, હવા બે બે ટાયરમાં.
અલ્યા એવું કદી બને જ ના ને. હાલ તો મી મેલી છે સાયકલ.
કાકા હું હવા હોય જુઓ કે આ બધું ખોલીને તો નાઈ દીધું છે.
હા.
વાલસીટ હોય પરી છે.
ઓ ભત્રીજા, બેને એવું થયું છે ને?
આવો અને વાલસીટ તો કરી દીધી છે.
શું કરી લેગા?
હવા નહીં જુઓ બાબુ અંકલ.
એટલે આ વાલસીટ ને બધું ગયું. હે એ ભાઉ, ભાઉ, અમાઓ
બાપુજી, શું થયું પાછું?
આ સાયકલમાં હવા કને કાઢી?
મને નહીં ખબર.
તમે ભઈલો તો જો
પહેલું તો અરે, પણ પહેલું નહીં અડ્યો.
પણ તમે એટલે તો
હું શું કામ અડું બાપુજી?
તને કને કાઢી હવા?
મને શું ખબર હોય?
આ ગોવાભાઈ એમ કે હે કે બાબુભાઈને સાયકલ આલવી પડતી હતી ને એટલે હવા કઢાઈ ઓછી છે. મારી આબરૂનું હું?
પણ બાપુજી, હું અડી નથી તો કેવી રીતે સ્વીકારું કે મેં હવા નીકાળી છે એમ?
પંપ લઈ આવો જો, ગમે તેનો પંપ લઈ આવો, નકર નવો લઈ આવો, પંપ લઈ આવો, હવા પૂરવી મારે.
બાબુભાઈ રવા દો, અમે ગમે તે સાધનમાં જતા રહીને કે હેરતાય પોકે છે, રવા દો, અમે જઈએ છીએ.
અને આ ગોવાભાઈ, તમને ખોટું લાગશે કે બાબુભાઈને હવા કઢાઈ નથી, સાયકલ આલવી પડતી હતી. અખ તઈ સાયકલ લઈને જ જો.
તને મેં કીધું નખરા કરતો નહીં.
પંપ લઈ આવો, પંપ લઈ આવો છો,
પણ બાપુજી, અમે ક્યાં જઈએ?
ગમે તે જો, મારે સાયકલ હવા પૂરી, બસ બીજું કોઈ નહીં.
બાબુભાઈ, અમે તો જે છોકરાને કાઢ્યું એ કે બગાડ્યું એ તો અમે રવા દો, અમે જઈએ છીએ તાણ.
ના ગોવાભાઈ, સાયકલમાં તો હવા પૂરીને તમે તો લઈને જ જો. એ તું જોવું છે હું મારો મોટો તકડો થયો છે? આઈ ગયા કે જો કોમ કર, તું તારું કોમ કર.
લત્તુ, પેલા કપૂરબા નીકળ હપમ.
સંજય, જાને તું લઈ આવ ને.
હું થોડો જઉં, જેને હવા કાઢી હોય એ જાય લેવા.
કેટલી વાર સમજાવવાનું તને? બીજું કઈ સૂઝતું નહીં રમવા માટે? આટલી બધી વસ્તુઓ છે, સાયકલમાં જ અડી જાય છે. તારા લીધે મારે સાંભળવું પડે બધું. ચાલ આવ ફટાફટ.
Ghar Ghar ni bhavai.